DNTV, a leading local news channel of Vadodara.
છોટાઉદેપુર સ્થિત દરબાર હોલ ખાતે પત્રકારોનો સ્નેહમિલન સમારંભ યોજવામાં આવ્યો હતો. છોટાઉદેપુર જિલ્લામાં સમાવિષ્ટ છોટાઉદેપુર, પાવીજેતપુર, બોડેલી, નસવાડી, સંખેડા અને કવાંટ તાલુકાના પત્રકારત્વ વ્યવસાય સાથે સંકળાયેલા પત્રકારોનું એક સ્નેહમિલન છોટાઉદેપુર સ્થિત દરબાર હોલ ખાતે યોજવામાં આવ્યો હતો. આ પત્રકાર સંમેલન પત્રકારત્વનો ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્યકાળ વિષય ઉપર યોજવામાં આવ્યો હતો. ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી સ્નેહમિલન સંમેલનને ખુલ્લું મૂકવામાં આવ્યો હતો. છોટાઉદેપુર જિલ્લા પત્રકાર સંઘ પરિવાર દ્વારા ઉપસ્થિત મહાનુભાવોને પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. સ્નેહમિલન સમારંભમાં ઉપસ્થિતિમાં લોકસભા સાંસદ જશુભાઈ રાઠવા, જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા, જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, જમાવટના પત્રકાર દેવાંશી જોશી દ્વારા ઉપસ્થિત પત્રકારો સમક્ષ પત્રકારત્વ ક્ષેત્રનો ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્યકાળ વિષય ઉપર પોતાનું વક્તવ્ય રજૂ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે છોટાઉદેપુર જિલ્લાના 70 જેટલા પત્રકારોએ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન ગુજરાત ફર્સ્ટ ન્યૂઝના પત્રકાર તોફિક શેખ દ્વારા કરવામાં આવ્યું હતું.
આપણી વચ્ચે ઉપસ્થિત બેન, આપને હું ક્યારેક ક્યારેક આપના યુટ્યુબ પર જોતો ને એમાં ઘણું બધું.
છોટાઉદેપુર સ્થિત દરબાર હોલ ખાતે આજ રોજ છોટાઉદેપુર જિલ્લાનું પત્રકાર સ્નેહમિલન સમારંભ યોજાયો. છોટાઉદેપુર જિલ્લામાં સમાવિષ્ટ પાવીજેતપુર, બોડેલી, સંખેડા, નસવાડી અને છોટાઉદેપુર, કવાંટ તાલુકાના પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં આજનો વિષય હતો પત્રકારત્વ ગઈકાલે શું હતું, આજે શું છે અને આવનારા દિવસોમાં શું રહેશે, તે વિષય ઉપર આજે છોટાઉદેપુર લોકસભા સાંસદ જસુભાઈ રાઠવા, છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા, છોટાઉદેપુર જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, છોટા જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, જમાવટના પત્રકાર દેવાંશી જોશી દ્વારા આ વિષય ઉપર ઉપસ્થિત પત્રકારો સમક્ષ પોતાના મંતવ્યો રજૂ કર્યા હતા. છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર તેમજ જસુભાઈ રાઠવાએ છોટાઉદેપુર જિલ્લાના વિકાસમાં પત્રકારોને સાથે મળીને છોટાઉદેપુર જિલ્લાનો વિકાસ થાય તે અંગે આગળ વધવા અપીલ કરવામાં આવી હતી. આ પ્રસંગે છોટાઉદેપુર જિલ્લાના વિવિધ તાલુકાઓના પત્રકાર ક્ષેત્રે વિવિધ સંસ્થાઓ સાથે જોડાયેલા પત્રકારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.